નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 2/3/2024ની જે પ્રશ્ન બેંક છે, એટલે કે એકમ કસોટીની, તેમાં ઓરિજિનલ જે પ્રશ્ન બેંક આવે છે તેનું આપણે સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં આ વર્ષે લેવાયેલી તમામ જે ekam kasoti છે તેના વિડીયો આપણી ચેનલ ઉપરથી તમને મળી જવાના છે અને તેની પીડીએફ આપણને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થઈ જવાની છે. તો તમે ચોક્કસપણે આ વિડીયો અને પીડીએફનો એકવાર અભ્યાસ કરી લેજો અને તે અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તેમાંથી કોઈ પણ 5 લખવાના છે અને 5 ગુણનો આ પ્રશ્ન છે. પહેલો સવાલ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચેના પૈકી કયા શહેરમાં જશો? તો જવાબ આવશે ઓપ્શન ડી, બેંગલુરુ. બીજો સવાલ, ગુજરાતના સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, દુર્ગારામ મહેતા. ત્રીજું, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ચોથો સવાલ, અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામે કન્યા શાળાની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, છોડીઓની નિશા. પાંચમો સવાલ, ગાંધીજીની શિક્ષણ યોજના નીચેના પૈકી કયા નામે જાણીતી છે? તો જવાબ આવશે ઓપ્શન બી, વર્ધા શિક્ષણ યોજના. છઠ્ઠો સવાલ, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, વિલિયમ કેરે. સાતમું, ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ ક્યારે થયો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી, 1835માં. આઠમો સવાલ, ઈસવીસન 1916માં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી, મહર્ષિ કર્વે. નવમો સવાલ, શાંતિનિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે ઓપ્શન બી, રવિન્દ્રનાથ ટાગોર. દસમો સવાલ, ઈસવીસન 1946માં ભારતની કુલ યુનિવર્સિટીઓની સંખ્યા કેટલી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, 16. અગિયારમો સવાલ, મફત અને ફરજિયાત સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કોણે કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન ડી, સયાજીરાવ ગાયકવાડ. બારમો પ્રશ્ન, સ્ત્રી શિક્ષણની શરૂઆત કયા શહેરમાં થઈ હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, શ્રીરામપુર. તેરમો સવાલ, કાંગડી ગુરુકુળની શરૂઆત કોણે કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી, સ્વામી શ્રદ્ધાનંદ. ચૌદમો સવાલ, અકબરના સમયમાં કઈ ભાષામાં શિક્ષણ અપાતું ન હતું? તો જવાબ આવશે ઓપ્શન એ, હિન્દી. પંદરમો સવાલ, નવજાગૃતિની સદી એટલે કઈ સદી? તો જવાબ આવશે ઓપ્શન સી, 19મી. સોળમો સવાલ, બ્રિટિશ ભારતમાં કેટલા ટકા કન્યાઓ શાળામાં જતી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી, 4.89. સત્તરમો સવાલ, બ્રહ્મો સમાજના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન સી, રાજા રામમોહન રાય. અઢારમો સવાલ, ગાંધીજીના મુખ્ય કાર્યકર્તાઓમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, રાજા રામમોહન રાય. ઓગણીસમો સવાલ, રામકૃષ્ણ મિશન સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે Option C Raja Ram Mohan, option C Swami Vivekananda. 20મો સવાલ, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર કોણે આપ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન ડી સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન નંબર 2 જોઈએ, નીચે આપેની ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 5 લખવાની છે. ટોટલ 5 ગુણનો પ્રશ્ન છે. પેલું, ખાલી જગ્યા કલામાં નૃત્ય, વાદ્ય અને નાટ્ય કલાનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે પ્રદર્શિત. બીજું, વડોદરામાં ખાલી જગ્યાએ કલા ભવનની સ્થાપના કરી હતી. તો જવાબ આવશે મહારાજા સયાજીરાવ ગાયકવાડ. ત્રીજો સવાલ, રવિશંકર રાવળે વાર્ષિક કલા પ્રદર્શનમાં ખાલી જગ્યા ચિત્ર રજૂ કર્યું હતું. તો જવાબ આવશે બિલ્વમંગળ. ચોથો સવાલ, ખાલી જગ્યાને બ્રિટિશ સરકારે કૈસરે હિન્દનો ખિતાબ આપી સન્માન્યા હતા. તો જવાબ આવશે રાજા રવિ વર્મા. પાંચમું, રવિશંકર રાવળે ખાલી જગ્યા નામના માસિકનો પ્રારંભ કર્યો હતો. તો જવાબ આવશે કુમાર. છઠ્ઠો સવાલ, ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિકથી ખાલી જગ્યાને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો જવાબ આવશે કવિવર રવિન્દ્રનાથ ટાગોર. સાતમો સવાલ, બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ આવશે અવનીન્દ્રનાથ ટાગોર. આઠમો સવાલ, મધ્યપ્રદેશની ખાલી જગ્યામાંથી ચિત્રો મળી આવ્યા છે. તો જવાબ આવશે ભીમબેટકાની. નવમો સવાલ, બૃહદેશ્વર મંદિરની દિવાલોને ભારતના ખાલી જગ્યા ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવ્યા છે. તો જવાબ છે મહાકાવ્યોને. દસમો સવાલ, મહારાષ્ટ્રની ખાલી જગ્યા ગુફાઓમાંથી ચિત્રો મળી આવ્યા છે. તો જવાબ આવશે નરસિંહગઢ. 11મો સવાલ, અજંતા અને એલોરાની ગુફાઓ ખાલી જગ્યા કાળ દરમિયાન નિર્માણ પામી હતી. તો જવાબ આવશે ગુપ્ત યુગ. 12મો સવાલ, રાજા રવિ વર્માના તૈલ ચિત્રો પૈકી ખાલી જગ્યા ચિત્ર વિખ્યાત થયું છે. તો જવાબ આવશે દેવી સરસ્વતીનું. 13મો સવાલ, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની રચના ખાલી જગ્યા એ કરી હતી. તો જવાબ આવશે કેસીએસ પાણીકર અને દેવી પ્રસાદ રોય ચૌધરીએ. 14મો સવાલ, પાલ ચિત્રશૈલીનો મુખ્ય વિષય ખાલી જગ્યા ધર્મ સાથે સંકળાયેલો છે. તો જવાબ આવશે બૌદ્ધ. ત્યારબાદ આગળ જોઈએ 15મો સવાલ કે પાલ ચિત્રશૈલીમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાના ચિત્રો છે. તો જવાબ આવશે જાતક કથાઓ અને બોધિસત્વના. 16મો સવાલ, રાજપૂત શૈલીમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાના નો સમાવેશ થાય છે. તો જવાબ આવશે લઘુચિત્રો અને ભીંતચિત્ર. પછી 17માનો જવાબ આવશે ખાલી જગ્યાને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. 18મો સવાલ, જૈન શૈલીને ખાલી જગ્યા શૈલી પણ કહે છે. તો જવાબ આવશે ગુજરાત. 19મો સવાલ, આધુનિક ચિત્ર શૈલીમાં ખાલી જગ્યા જોવા મળે છે. તો જવાબ આવશે ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ અને કેનવાસ પેઇન્ટિંગ. 20મો સવાલ, કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે. તો જવાબ આવશે અભિવ્યક્તિનું. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર 3 કે અ વિભાગની વિગતને બ વિભાગની વિગતો સાથે બંધ બેસતા જોડકા જોડો. કોઈ પણ એક વિભાગ લખવાનો છે. ટોટલ 5 ગુણનો પ્રશ્ન રહેશે. પેલું ઓસાકા, તો તેને જોડીશું ઓપ્શન સી જાપાનનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદનનું કેન્દ્ર. બીજું અમદાવાદ, તો જવાબ આવશે ઓપ્શન બી ભારતનું માન્ચેસ્ટર. ત્રીજું બેંગલુરુ, તો જવાબ આવશે ઓપ્શન ડી માહિતી તકનીક ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. ચોથું જમશેદપુર, તો જવાબ આવશે ઓપ્શન એ ભારતનું લોખંડ પોલાદ ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. અને પાંચમું છે પીટરબર્ગ, તો તેને જોડીશું ઓપ્શન ઈ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદનું કેન્દ્ર.
વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ની ધોરણ 8ની સમાજ અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેની તમારે જો પીડીએફ જોઈએ છે તો તમને તે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મેળવી શકો છો. અને વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ વોટ્સઅપ નંબર ઉપરથી તમને તે મળી જવાનું છે. તમારે તેને એના પર મેસેજ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક અને ડાયરેક્ટ વોટ્સઅપની અંદર તમારે મેસેજ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ આપણું આ જે વોટ્સઅપ ધોરણ 8ની જે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર પણ તમે જોડાઈ જજો, જેથી કરીને તમને આવા બધા જે સોલ્યુશનના વિડીયો છે તેના માહિતી અપડેટ મળતી રહે. અને તે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/8 ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે તમારી આવવાની છે તેની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે જે બ્લુ પ્રિન્ટ મુજબના, તેના સરસ મજાના પ્રશ્નપત્ર એટલે કે રેડી ટુ પ્રિન્ટ કે જેની તમે ડાયરેક્ટ પીડીએફમાંથી ડાયરેક્ટ પ્રિન્ટ કરાવી શકો છો, તે તમને માત્ર 20 રૂપિયામાં મળી જવાના છે. અને તે માત્ર પ્રશ્નપત્ર જ નથી, તેની સાથે તમને તેના સોલ્યુશન પણ મળી જવાના છે, જેથી કરીને તમે તેને સારી રીતે ચેક કરી શકો. અને જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના જે દ્વિતીય સત્રના જે પરીક્ષાના પ્રશ્નપત્ર હતા ઓરિજિનલ પેપર, તેની પીડીએફ પણ તમને મળી જવાની છે. તેની કિંમત માત્ર 20 રૂપિયા રાખવામાં આવેલી છે. અને આ બંને વસ્તુ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. અને વોટ્સઅપ પર મેળવવા માટે તમારે 7046222254 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ આ વખતે તમે પરીક્ષાની સારી એવી તૈયારી કરી શકો તે માટે સરસ મજાનું આપણી ચેનલ દ્વારા રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલું છે, જે કે જેની તમે ડાયરેક્ટ પ્રિન્ટ કરાવીને તમે તેનો અભ્યાસ કરી શકો છો અને પરીક્ષાની અંદર સારા માર્ક્સ મેળવી શકો છો. તો તે પીડીએફની કિંમત માત્ર 35 રૂપિયા રાખવામાં આવેલી છે. આ સિવાય અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાયેલા રહેવા માટે તમારે ટ્વિટર, જે અત્યારે એક્સના નામે ઓળખાય છે, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ફેસબુક આ બધાની અંદર જોઈન થઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. અથવા તો આ બધા જની અંદર તમે ઓશન કોચિંગ ક્લાસીસ આવું સર્ચ કરીને પણ તેની અંદર જોઈન થઈ શકો છો. ત્યારબાદ જોઈએ વિભાગ 2, એમાં અ વિભાગમાં આપણને પેલું આપેલું છે સમુદ્ર આધારિત ઉદ્યોગ, તેને જોડીશું ઓપ્શન સી મત્સ્ય ઉદ્યોગ સાથે. બીજું પશુ આધારિત ઉદ્યોગ, તેને આપણે જોડીશું ઓપ્શન ડી ચર્મ ઉદ્યોગ સાથે. ત્રીજું ખનિજ આધારિત ઉદ્યોગો, તેને આપણે જોડીશું ઓપ્શન એ સિમેન્ટ ઉદ્યોગ સાથે. ચોથું કૃષિ આધારિત ઉદ્યોગ, તેને આપણે જોડીશું ઓપ્શન બી શણ ઉદ્યોગ સાથે. અને પાંચમું છે વન આધારિત ઉદ્યોગ, તેને આપણે જોડીશું ઓપ્શન એ મકાન નિર્માણ ઉદ્યોગ સાથે. ત્યારબાદ ત્રીજો જોડકું ઢાકાને જોડીશું ઓપ્શન ઈ મલમલનું કાપડ, મછલીપટ્ટનમને જોડીશું ઓપ્શન બી છીંટનું કાપડ, કાલિકટને જોડીશું ઓપ્શન સી સુતરાઉ કાપડ, સુરતને જોડીશું ઓપ્શન એ સોનેરી જરીના કામવાળું સુતરાઉ કાપડ અને પાંચમું ભારતને જોડીશું ઉત્તમ ગુણવત્તાયુક્ત કાપડ સાથે.
ત્યારબાદ ચોથું જોડકું વિભાગ અમાં પેલું ગૃહ ઉદ્યોગને આપણે જોડીશું ઓપ્શન બી ખાખરા, અગરબત્તી અને વાંસકામ સાથે. ટચુકડા ઉદ્યોગને જોડીશું ઓપ્શન એ ધાતુ, ચામડું અને માટી સાથે. નાના કદના ઉદ્યોગને આપણે જોડીશું વાહનોનું સમારકામ સાથે. મોટા કદના ઉદ્યોગોને આપણે જોડીશું રેલવેના સાધનો સાથે. અને પાંચમું મધ્યમ કદના ઉદ્યોગોને જોડીશું આપણે ઓપ્શન ઈ યંત્ર, રંગ, રસાયણ અને ઇલેક્ટ્રોનિક સાધનો સાથે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 4, નીચેના કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપવાનો, કોઈ પણ એક વિભાગનો આપણે જવાબ આપવાનો છે. ટોટલ 5 ગુણનો પ્રશ્ન છે. તો અહીંયા આપણને સરસ મજાનું એક કોષ્ટક આપેલું છે. આગળ જોઈએ પ્રશ્ન વિભાગ એ, પેલો સવાલ, સૌથી વધુ સાક્ષરતા દર કયા રાજ્યનો છે? તો જવાબ આવશે કેરળ. બીજું, ચંદીગઢની વસ્તી ગીચતા કેટલી છે? તો જવાબ આવશે 9258. ત્રીજો પ્રશ્ન, ગુજરાતનું સ્ત્રી પુરુષ પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે 919. ચોથું, દિલ્હી કરતાં ગુજરાતની વસ્તી કેટલી ઓછી છે? તો જવાબ આવશે 1112. પાંચમું, વસ્તી ગીચતાને સામાન્ય રીતે દર ખાલી જગ્યામાં રજૂ કરી શકાય છે? તો જવાબ આવશે દર ચોરસ કિલોમીટર. વિભાગ 2, પહેલો સવાલ, સૌથી વધુ સાક્ષરતા દર કયા રાજ્યનો છે? તો જવાબ આવશે કેરળ. બીજું, ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? તો જવાબ આવશે 308. ત્રીજું, કયા રાજ્યનું સ્ત્રી પુરુષ પ્રમાણ સૌથી વધુ છે? તો જવાબ આવશે કેરળ. ચોથું, કેરળ કરતાં ગુજરાતનો સાક્ષરતા દર કેટલો ઓછો છે? તો જવાબ આવશે 14.6%. અને પાંચમું, પ્રતિ ખાલી જગ્યા પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને સ્ત્રી પુરુષ પ્રમાણ કહે છે? તો જવાબ આવશે 1000. વિભાગ 3 જોઈએ. પહેલો સવાલ, કયા રાજ્યનો સાક્ષરતા દર 66.95% છે? તો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. બીજું, સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો પ્રદેશ કયો છે? તો જવાબ આવશે દિલ્હી. ત્રીજો સવાલ, બિહારમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે 63.83. ત્યારબાદ આગળ ચોથું, અરુણાચલ પ્રદેશ કરતાં ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? તો જવાબ આવશે 291. પાંચમું, ભારત દેશમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે 943. ત્યારબાદ વિભાગ 4ના પ્રશ્નો જોઈએ. પહેલો સવાલ, મહારાષ્ટ્રનો સાક્ષરતા દર કેટલો છે? તો જવાબ આવશે 82.91. બીજું, કયા રાજ્યની વસ્તી ગીચતા 555 છે? તો જવાબ આવશે તમિલનાડુ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આપેલા કોષ્ટકમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી ઓછું છે? તો જવાબ આવશે ચંદીગઢ. ત્યારબાદ ચોથું, કેરળ કરતાં ગુજરાતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું ઓછું છે? તો જવાબ આવશે 165. ત્યારબાદ આગળ પાંચમો સવાલ, આપેલ કોષ્ટકની માહિતી કયા વર્ષની છે? તો તેનો જવાબ આવશે 2011. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 5. એમાં પ્રશ્ન 5માં કીધું છે, નીચે આ પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. ટોટલ 5 ગુણનો પ્રશ્ન છે.
પેલું જોઈએ ન્યાયતંત્રનું માળખું, તો તેનો જવાબ આવશે ન્યાયતંત્ર સરકારનું ત્રીજું અંગ છે. તે દેશના નાગરિકોને ન્યાય આપવાનું કાર્ય કરે છે. આ માટે દેશમાં તાલુકા અદાલતો, જિલ્લા અદાલતો, વડી અદાલતો અને સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવેલી છે. ભારતના ન્યાયતંત્રમાં પાંચમા પાયામાં તાલુકા અદાલતો છે, જ્યારે ટોચ ઉપર સર્વોચ્ચ અદાલત છે. ભારતીય સંઘ રાજ્યમાં સમગ્ર દેશ માટે એક ધારું સળંગ, સુગ્રથિત અને સ્વતંત્ર સ્વરૂપનું ન્યાયતંત્ર ગોઠવવામાં આવ્યું છે. આપણા દેશના ન્યાયતંત્રમાં દીવાની, ફોજદારી એમ બે પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે. મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓ દીવાની દાવા કહેવાય, જ્યારે ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ ફોજદારી દાવા કહેવાય છે. બીજો પ્રશ્ન, વડી અદાલત. સામાન્ય રીતે દરેક રાજ્યમાં એક વડી અદાલત હોય છે, પરંતુ બે કે તેથી વધારે રાજ્યો માટે એક જ વડી અદાલત હોઈ શકે. દાખલા તરીકે ભારતના પૂર્વોત્તર રાજ્ય અસમ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરા માટે તેમજ પંજાબ અને હરિયાણા રાજ્યો વચ્ચે તથા આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત છે. દેશની બધી જ વડી અદાલતના કાર્યક્ષેત્ર નક્કી કરવામાં આવેલા છે. વડી અદાલતો તેની તાબાની અદાલતો અને સર્વોચ્ચ અદાલતને જોડતી કડી છે. કેન્દ્ર કક્ષાએ સર્વોચ્ચ અદાલત જે સ્થાને અને મોભો ધરાવે છે તેવું જ સ્થાન અને મોભો રાજ્ય કક્ષાએ વડી અદાલત ધરાવે છે. વડી અદાલત પોતાના રાજ્ય વિસ્તારમાં સર્વોપરી છે અને કાયદાનું અર્થઘટન કરી ન્યાય આપવાનું કાર્ય કરે છે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ તેમજ સંબંધિત રાજ્યના રાજ્યપાલ સાથે મંત્રણા કરીને કરે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ સંબંધિત રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સાથે મંત્રણા કરીને કરે છે. દેશની બધી વડી અદાલતોના ન્યાયાધીશોની સંખ્યા એક સરખી હોતી નથી. વડી અદાલતના ન્યાયાધીશ તરીકે નિમાયેલા વ્યક્તિ પોતાનો હોદ્દો ધારણ કરે તે પહેલાં રાજ્યપાલ અથવા તેમણે આ સંબંધમાં નિમેલ વ્યક્તિ સમક્ષ હોદ્દાને વફાદાર રહેવાના અને ગુપ્તતાના શપથ કે પ્રતિજ્ઞા લઈ પણ તેને સહી કરવી પડે છે. વડી અદાલતો વ્યવહારે અંગ્રેજી ભાષા ચાલે છે. વડી અદાલતમાં આરોપી અને ફરિયાદીને હાજર રહેવાની જરૂર હોતી નથી. બંને પક્ષના વકીલો જ દલીલો કરે છે. જરૂર જણાય ત્યારે જ આરોપીઓ ફરિયાદીઓને ખાસ હાજર રાખવામાં આવે છે. વડી અદાલતના ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદમાં ગાંધીનગર સરખેજ હાઈવે પર આવેલી છે. ત્રીજો સવાલ કે સર્વોચ્ચ અદાલત. આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં છે. દેશની બધી જ અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના 28 જાન્યુઆરી 1950માં રોજ થઈ હતી. ભારતના રાષ્ટ્રપ્રમુખ પ્રધાનમંત્રીની સલાહથી સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ અને અન્ય ન્યાયમૂર્તિની નિમણૂક તેમની નોકરીના સમયગાળાના આધારે કરે છે. સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિની નિમણૂક સામાન્ય રીતે પરીક્ષાના ધોરણે કરવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત ના દરેક ન્યાયમૂર્તિ પોતાના હોદ્દા સ્વીકારે તે પહેલાં રાષ્ટ્રપ્રમુખ સમક્ષ બંધારણ પ્રત્યે વફાદાર રહેવાનો અને હોદ્દાની ગુપ્તતાના સોગંદ લેવા પડે છે. ત્યારબાદ રાષ્ટ્રપ્રમુખ દ્વારા સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને માત્ર સાબિત થયેલી ગેરવર્તણૂક, બિનકાર્યક્ષમતા કે બંધારણીય મર્યાદાને આધારે મહાભિયોગ કાર્યવાહીથી દૂર કરી શકાય છે. સંસદના બંને ગૃહોમાં તેના કુલ તેમજ હાજર રહેલા મતદાન કરતા સભ્યોના 23 બહુમતીથી પસાર થયેલા ઠરાવના આધારે જ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના હોદ્દા પરથી દૂર કરી શકાય છે. સર્વોચ્ચ અદાલતનો વ્યવહાર અંગ્રેજી ભાષામાં ચાલે છે. આ અદાલતમાં કોર્ટ કાર્યવાહી દરમિયાન બંને પક્ષોના વકીલો જ દલીલ કરે છે. જરૂર જણાય તો ફરિયાદી કે આરોપીને કોર્ટમાં હાજર રાખવામાં આવે છે. બંને પક્ષના વકીલોની દલીલ સાંભળ્યા પછી સર્વોચ્ચ અદાલત ચુકાદો આપે છે. એ ચુકાદા પર ન્યાય મેળવવા માટે અરજી થઈ શકતી નથી. સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ ભારતની તમામ અદાલતોએ માન્ય રાખવા પડે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, લોક અદાલતો. અદાલતમાં રોજ જેટલા કેસ દાખલ થાય છે તેની સામે રોજ નિકાલ થતા કેસોની સંખ્યા ઓછી હોય છે, જેના કારણે અદાલતમાં કેસોનો ભરાવો દિન પ્રતિદિન વધતો જાય છે. આ કેસોના ભારણ ઘટાડવા માટે લોક અદાલતનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે. ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લામાં કાયમી લોક અદાલતોની સ્થાપના કરવામાં આવેલ છે. આ કાયમી અદાલતોમાં કેસ દાખલ કરવા માટે અથવા કોઈ કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી ભરવાની રહેતી નથી. ઉદ્દેશ્ય જોઈએ તો ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા માટે લોક અદાલતો કાર્યરત છે. આ લોક અદાલતોનો મુખ્ય ઉદ્દેશ કોર્ટમાં કેસ લડી રહેલા બે પક્ષો વચ્ચે ન્યાયનો વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો હોય છે. હવે જોઈએ લોક અદાલતના ફાયદા. લોક અદાલતના માધ્યમથી અનેક કેસોનો ઝડપી અને સુખદ સમાધાનો આવ્યા છે. નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચે છે. લોકોને કાયદાકીય આટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, ન્યાયિક ચુકાદા અને ભારતીય વ્યવસ્થા. તો જવાબ આવશે, ભારતના બંધારણમાં ન્યાયતંત્રની સ્વાયત્તતાનું રક્ષણ કરવામાં આવ્યું છે, જેના પરિણામે ભારતની સર્વોચ્ચ અદાલત અને વિવિધ રાજ્યોની વડી અદાલતોએ શકવર્તી ચુકાદા આપી નાગરિકોના અધિકારોનું રક્ષણ કર્યું છે, તેમજ ન્યાયિક સમાજ વ્યવસ્થાના નિર્માણમાં યોગદાન આપ્યું છે. ભારતમાં બહુચર્ચિત તેવા કેશવાનંદ ભારતીના કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય ચુકાદામાં સર્વોચ્ચ અદાલત બંધારણની બેંચે બહુમતીથી મહત્વનો ચુકાદો આપ્યો હતો, જેમાં સંસદે કે ધારાસભાઓમાં બહુમતીના જોરે નાગરિકોના મૂળભૂત હકોના રક્ષણની વિગતે ચર્ચા કરવામાં આવી હતી. એ જ પ્રમાણે જસ્ટિસ પુટ્ટાસ્વામી વિરુદ્ધ ભારતીય સરકારના કેસમાં ચુકાદો આપતી વખતે સર્વોચ્ચ અદાલતે નાગરિકોને ગોપનીયતાના અધિકારોનું રક્ષણ કરવામાં આવ્યું હતું. આ ચુકાદામાં ભારતીય બંધારણને ગોપનીયતાનો અધિકાર આપે છે તેમ ઠરાવ્યું હતું. દેશની પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવતા મધ્યાહન ભોજનની શરૂઆત પણ અદાલતના ચુકાદાને આધારે જ કરાઈ છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો તે બદલ આપ સર્વોને ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, આપણી આજે ધોરણ 8ની ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની, તેને તમને જે સોલ્યુશનના વીડિયો છે તે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જવાના છે. આ ઉપરાંત અત્યાર સુધી લેવાયેલી તમામ જે એકમ કસોટીના વીડિયો અને તેની જે સોલ્યુશનની પીડીએફ છે, વીડિયો તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની ચેનલ પરથી મળી જશે અને પીડીએફ છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાના છે. તો ફટાફટ તેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ફટાફટ ત્યાં જઈને તમે તે બંને વસ્તુ મેળવી શકો છો. અને હા, આપનો આજે ધોરણ 8નું વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર પણ તમે જોઈન થઈ જજો, જેથી કરીને તમને તેમાં નવી નવી અપડેટ મળતી રહેશે. અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.